દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ YouTube channel like, share, subscribe કરો. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ. તારીખ ઓગણત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ સોમવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો પચાસ, ઊંચો ભાવ પાંચસો એક્યાસી. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો સાઠ, ઊંચો ભાવ છસો છ. કપાસ બીટી નીચો ભાવ અગિયારસો એક, ઊંચો ભાવ પંદરસો એકવીસ. મગફળી ઝીણી નીચો ભાવ આઠસો એકાણું, ઊંચો ભાવ ચૌદસો છત્રીસ. મગફળી જાડી નીચો ભાવ આઠસો એકાવન, ઊંચો ભાવ તેરસો એકાવન. સિંગ ફાડિયા નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ પંદરસો એકસઠ. એરંડા નીચો ભાવ નવસો એક, ઊંચો ભાવ અગિયારસો છ. તલતલી નીચો ભાવ ચોવીસો એક, ઊંચો ભાવ છવ્વીસો એકત્રીસ. તલકાળા નીચો ભાવ એકવીસો એકાવન, ઊંચો ભાવ એકવીસો એકાવન. જીરું નીચો ભાવ ત્રણ હજાર, ઊંચો ભાવ ચાર હજાર ચારસો એકોતેર. ઈસબગુલ નીચો ભાવ અઢારસો એકાવન, ઊંચો ભાવ અઢારસો એકાવન. કલજી નીચો ભાવ પંદરસો એક, ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો એકસઠ. વરિયાળી નીચો ભાવ એક હજાર એકવીસ, ઊંચો ભાવ તેરસો એકત્રીસ. ધાણા નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ અઢારસો એકોતેર. ધાણી નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ બાવીસો છવ્વીસ. મરચાં સૂકા નીચો ભાવ સાતસો એક, ઊંચો ભાવ ત્રણ હજાર ચારસો એક. મરચાં સૂકા પટુટો નીચો ભાવ છસો એક, ઊંચો ભાવ ચાર હજાર પાંચસો એક. લસણ સુકુમ નીચો ભાવ નવસો એકાણું, ઊંચો ભાવ ત્રણ હજાર ત્રણસો એક. ડુંગળી લાલ નીચો ભાવ એકોતેર, ઊંચો ભાવ બસો છપ્પન. ડુંગળી સફેદ નીચો ભાવ બસો સોળ, ઊંચો ભાવ બસો બોતેર. ગુવાર નુન બી નીચો ભાવ નવસો એકાવન, ઊંચો ભાવ નવસો એકાવન. બાજરો નીચો ભાવ ત્રણસો એક્યાસી, ઊંચો ભાવ ચારસો અગિયાર. જુવાર નીચો ભાવ ચારસો એકાવન, ઊંચો ભાવ આઠસો એકવીસ. મગ નીચો ભાવ આઠસો એક, ઊંચો ભાવ બે હજાર અગિયાર. ચણા નીચો ભાવ અગિયારસો એક, ઊંચો ભાવ બારસો છવ્વીસ. વાલ નીચો ભાવ પાંચસો એક, ઊંચો ભાવ બે હજાર એકતાલીસ. અડદ નીચો ભાવ આઠસો અગિયાર, ઊંચો ભાવ ઓગણીસો એક. ચોળા ચોળી નીચો ભાવ નવસો એકાવન, ઊંચો ભાવ ત્રેવીસો એકાવન. મઠ નીચો ભાવ એક હજાર છવ્વીસ, ઊંચો ભાવ એક હજાર છવ્વીસ. તુવેર નીચો ભાવ એક હજાર એક, ઊંચો ભાવ ત્રેવીસો એકસઠ. સોયાબીન નીચો ભાવ આઠસો એક, ઊંચો ભાવ આઠસો છોતેર. રાયડો નીચો ભાવ આઠસો એકાવન, ઊંચો ભાવ નવસો એકસઠ. રાઈ નીચો ભાવ નવસો અગિયાર, ઊંચો ભાવ અગિયારસો એકાણું. મેથી નીચો ભાવ છસો એકાવન, ઊંચો ભાવ બારસો એકાણું. સુવાદાણા નીચો ભાવ નવસો એકાવન, ઊંચો ભાવ અગિયારસો એકત્રીસ. ગોગળી નીચો ભાવ સાતસો પચાસ, ઊંચો ભાવ અગિયારસો એક્યાસી. કાંગ નીચો ભાવ આઠસો અગિયાર, ઊંચો ભાવ નવસો એકસઠ. આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. ડોટ ડોટ હવે જોઈએ જેતપુર માર્કેટ યાર્ડના ભાવ. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જેતપુર. તારીખ ઓગણત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ સોમવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. મગફળી ઝીણી નીચો ભાવ સાતસો પચીસ, ઊંચો ભાવ બારસો એકત્રીસ. મગફળી જાડી નીચો ભાવ સાતસો એકવીસ, ઊંચો ભાવ બારસો એકવીસ. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો એકવીસ, ઊંચો ભાવ પાંચસો એકતાલીસ. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ પાંચસો એક્યાસી.
લસણ નીચો ભાવ આઠસો પચાસ, ઊંચો ભાવ અઠ્ઠાવીસો છેતાલીસ. કપાસ નીચો ભાવ એક હજાર ચોવીસ, ઊંચો ભાવ પંદરસો છત્રીસ. બાજરો નીચો ભાવ ત્રણસો પચાસ, ઊંચો ભાવ ચારસો દસ. જુવાર નીચો ભાવ ત્રણસો પચાસ, ઊંચો ભાવ સાતસો. એરંડા નીચો ભાવ નવસો પચાસ, ઊંચો ભાવ એક હજાર છોતેર. ચણા નીચો ભાવ એક હજાર પચાસ, ઊંચો ભાવ બારસો વીસ. અડદ નીચો ભાવ બારસો પચાસ, ઊંચો ભાવ સત્તરસો પચાસ. ચોળા નીચો ભાવ બાવીસો, ઊંચો ભાવ ઓગણત્રીસો. તલ નીચો ભાવ બે હજાર પચાસ, ઊંચો ભાવ પચીસો છવ્વીસ. તુવેર નીચો ભાવ પંદરસો પચાસ, ઊંચો ભાવ બાવીસો પચીસ. ધાણા નીચો ભાવ અગિયારસો એક, ઊંચો ભાવ સોળસો એકવીસ. જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસો પચાસ, ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો એંસી. મરચાં સૂકા નીચો ભાવ પાંચસો છેતાલીસ, ઊંચો ભાવ ત્રણ હજાર એકસો છેતાલીસ. ડુંગળી નીચો ભાવ એકતાલીસ, ઊંચો ભાવ બસો એકાવન. સોયાબીન નીચો ભાવ આઠસો દસ, ઊંચો ભાવ આઠસો એકોતેર. સિંગદાણા નીચો ભાવ ચૌદસો પચાસ, ઊંચો ભાવ પંદરસો સિત્તેર. આ હતા આજના જેતપુર માર્કેટ યાર્ડના બજાર ભાવ. ડોટ ડોટ હવે જોઈએ જસદણ માર્કેટ યાર્ડના ભાવ. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જસદણ, તારીખ ઓગણત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ, સોમવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ છસો પંચાવન. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ પાંચસો પાંસઠ. બાજરો નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ ચારસો એંસી. જુવાર નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ આઠસો પચાસ. મકાઈ નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ ચારસો એંસી. મગ નીચો ભાવ એક હજાર પચાસ, ઊંચો ભાવ સત્તરસો પચાસ. ચણા નીચો ભાવ અગિયારસો એકોતેર, ઊંચો ભાવ બારસો પચાસ. વાલ નીચો ભાવ એક હજાર પચાસ, ઊંચો ભાવ અઢારસો. અડદ નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ સોળસો. મઠ નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ અગિયારસો. તુવેર નીચો ભાવ પંદરસો, ઊંચો ભાવ બાવીસો. મગફળીજી વીસ નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ તેરસો. સિંગદાણા નીચો ભાવ બારસો, ઊંચો ભાવ પંદરસો પચાસ. સિંગફાડા નીચો ભાવ ચૌદસો, ઊંચો ભાવ ચૌદસો. એરંડા નીચો ભાવ નવસો, ઊંચો ભાવ એક હજાર સિત્તેર. તલ કાળા નીચો ભાવ બે હજાર, ઊંચો ભાવ ઓગણત્રીસો. તલ સફેદ નીચો ભાવ પંદરસો, ઊંચો ભાવ છવ્વીસો. રાઈ નીચો ભાવ નવસો, ઊંચો ભાવ બારસો. મેથી નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ એક હજાર પચીસ. જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસો, ઊંચો ભાવ ચાર હજાર પાંચસો. ધાણા નીચો ભાવ સાતસો, ઊંચો ભાવ તેરસો પચાસ. મરચા સૂકા નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ ચાર હજાર બસો પચાસ. વરિયાળી નીચો ભાવ આઠસો ઇઠ્યાસી, ઊંચો ભાવ અગિયારસો પચાસ. કપાસ બીટી નીચો ભાવ અગિયારસો પચાસ, ઊંચો ભાવ પંદરસો બે. સુવાદાણા નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ એક હજાર વીસ. સોયાબીન નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ આઠસો પાંત્રીસ. આ હતા આજના જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ.